આપ જોઈ રહ્યા છો Spark Today News. પરિવાર ફાઉન્ડેશન દ્વારા જ સામાજિક યોદ્ધા દ્વારા છેલ્લા 15 વર્ષથી ઉનાળાની કાળઝાળ ગરમીમાં નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવામાં આવે છે. 29 તારીખના રોજ પ્રિયા ટોકીઝ ચાર રસ્તા એટલે કે ગોત્રી ખાતે પાંચમો આ નિઃશુલ્ક પાંચમું વર્ષ હોય ત્યારે આ નિઃશુલ્ક મસાલા છાશનું વિતરણ કરવાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. સેંકડો રાહદારીઓએ આનો લાભ પણ લીધો છે.
પરિવાર ફાઉન્ડેશન તરફથી સેવાકીય કાર્ય ઘણા વર્ષોથી, એટલે કે 15 વર્ષોથી કરવામાં આવી રહ્યા છે. આજે પાંચમો કાર્યક્રમ નિઃશુલ્ક છાશનો વિતરણનો ગોત્રી પ્રિયા ટોકી ખાતે કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમ ઉનાળા દરમિયાન કરવામાં આવે છે. હવે બીજા ઘણા કાર્યક્રમો એવા છે એ પરિવાર ફાઉન્ડેશન તરફથી કરવામાં આવશે.
પરિવાર ફાઉન્ડેશન દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી છાશ વિતરણ તેમજ કુંડાનું વિતરણ કરવામાં આવે છે. દર વર્ષે લાભાર્થીઓ ખૂબ લાભ લે છે અને આ કાળઝાળ ગરમીની અંદર વર્ષોથી સેવા કરતી સંસ્થા પરિવાર સંસ્થાના પ્રમુખ, મેઇન ટ્રસ્ટી મિત્તલભાઈ ગાંધી તેમજ એમના જે સંસ્થાના જે આગેવાનો છે, ખૂબ જ મહેનત કરે છે અને પરિવાર ફાઉન્ડેશનની જે આને જે બિરદાવવામાં આવે છે અને આ ફાઉન્ડેશન એવું છે કે એની અંદર સાંસદ પણ આવે છે, હાજરી આપે છે, કોઈ વખત ધારાસભ્ય બી હાજરી આપે છે, કોર્પોરેટર બી હાજરી આપે છે અને સેવાનો લાભ લે છે. તો આ બધું ઘણી સેવાઓ કરે છે. તો આજે પ્રોગ્રામ અમે બી હાજર રહ્યા અને લોકોએ ખૂબ લાભ લીધો, તો ખૂબ સૌને હું ખૂબ શુભકામના આપું છું અને પરિવાર ફાઉન્ડેશનને ખૂબ શુભકામના આપું છું. ધન્યવાદ.